માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો તમારું સ્વાગત છે મારી જીલ બ્લોગમાં. તો મિત્રો, આજે આપણો પહેલો બ્લોગ છે, એટલે કેવો બને એ મને ખબર નથી, પણ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમને નવા નવા બ્લોગ બતાવતો રહીશ. અને અત્યારે આપણે ચાલે છે સ્કૂલ. યુનિફોર્મ પહેરી દીધો છે અને હવે જઈએ આપણે ચા પીવા. વરસાદ આવો, થોડો થોડો સોટા આવો. હવે આપણે તો ગાઈઝ, આપણો ચા રેડી થઈ ગયો છે અને હવે આપણે પીશું ચા અને પછી જઈશું સ્કૂલ. તો મારો વ્લોગ જોવાનું કન્ટિન્યુ થઈ ગયા છે રેડી અને હવે આપણે જઈશું સ્કૂલ અને સ્કૂલથી આવીને પછી બ્લોગ બનાવશું. ગાઈઝ, આપણે નિહાળથી જઈએ ઘરે. બપોરના કૃષ્ણા બેનમાં હવે નાસ્તો હોવો જોઈએ આપણે ઘરે. આપણે નાસ્તામાં ગોટા. હવે ખાઈને પછી વ્લોગ ચાલુ કરીએ. હવે આપણે જઈશું સ્કૂલ અને પછી પાછા સ્કૂલથી આવશું ઘરે, પછી વ્લોગ કન્ટિન્યુ કરશું. તો ગાઈઝ, હું આવી ગયું નિહાળથી ઘરે અને હવે આપણે વસ્તુ કપડાં ચેન્જ અને પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ. કપડાં બદલી દીધો આપણે અને વાતાવરણ મસ્ત, જુઓ વાતાવરણ. અને આપણે આટલે બેહાઈએ બે જોઈ જોઈ થયા. મારો બ્લોગ જોવાનું રાખજો કન્ટિન્યુ. વરસાદ આવો તો આટલા ભાગીએ પાણી ઉપર. વરસાદ ચાલો ને હવે આપણે જઈશું પેલા કન ચોપ દબા. તો ગાઈસ, આપણે છત્રી ખુલીને હેડે. એક બીજી પડી છત્રી. વરસાદ જબર આવો. ચલો, આપણે એક વાહમાં એક ઓટો મારીએ. ડોલ ભરાઈ ગઈ. વાહ વાહ વાહ, એવો વરસાદ પડેલો. આપણે જઈએ ગલ્લો દૂધની ઠેલી લેવા. તો ગઈ આપણે બહા વાહમાં આવીએ. ગલ્લો દેવાનું કોઈ આખો નહીં ગલ્લો, આટલો જ છે. છત્રી લઈને આ તો ફર ફર. વરસાદનો નજારો અને આવી ગયો આપણા જોડે અમિત. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. વાહ, આપણે આવી જઈએ વાહમારી ઘરે. ઘર થયું આપણે જઈએ જઈને આયા. હવે દૂધની ઠેલી નથી, ખારકો ખાઈએ સાડો.
એટલે આપણો બ્લોગ એન્ડ થાય છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ બીજા બ્લોગમાં.